મિત્રો, હું આજે મારી સાથે બનેલી સત્ય ઘટના વિશે તમને જણાવું. હું એકવીસ વર્ષનો છું. મારા કાકી અમારા ઘરે એક અઠવાડિયું રહેવા માટે આવી હતી. તે સમયે હું એકલો જ હતો. મારા માતા પિતા બંને બે દિવસ માટે ગામે ગયા હતા. તે આવી અને કાકીએ બેલ વગાડ્યો અને જોયું તો મારા સપનાની રાણી મારી સામે ઊભી હતી અને મારી કાકીને જોયા પછી મને ખૂબ જ આનંદ થયો હતો. અને કાકી અંદર આવ્યા પછી મને પ્રેમથી ગળે લગાડ્યો હતો અને તે મારાથી અલગ જ થઈ અને સોફા પર બેઠી. હું તેના માટે પાણી લઈ આવ્યો અને પછી તેણે મને મમ્મી પપ્પા વિશે પૂછ્યું. મેં તેને કહ્યું કે તે ગામ ગયા છે અને હું તેને બેડરૂમમાં લઈ ગયો અને ગામ ગયા છે એમ હું તેને બેડરૂમમાં લઈ ગયો અને તેના કપડાં બદલવાનું કહ્યું અને હું બહાર આવ્યો, પણ એક ગડબડ થઈ ગઈ અને તે દરવાજો ખુલ્લો રહી ગયો હતો. મને ખબર ન હતી કે મારી આંટી બાથરૂમમાં ગઈ હતી અને ફ્રેશ થઈને કપડાં પહેરી રહી હતી. પછી તેણે નાઇટી પહેરી હતી, પણ હું છુપાઈને તેને જોઈ રહ્યો હતો. જ્યારે માનસી બહાર આવી ત્યારે હું તેને જોઈ રહ્યો હતો. મેં કહ્યું, ચાલો આજે જમવા બહાર જઈએ. માનસી તરત જ રાજી થઈ ગઈ અને તે ફરીથી કપડાં ચેન્જ કરવા ગઈ. મેં પણ કપડાં બદલ્યા. તેણે ફરી એ જ કાળી સાડી પહેરી હતી અને મેં બાઇક કાઢી અને મેં બે બંને જમવા બહાર ગયા. તેણી મારાથી થોડી દૂર પાછળ બેઠી હતી અને મેં સ્પીડ બ્રેકર પર બ્રેક દબાવવાનું શરૂ કર્યું અને પછી મને પકડીને બેઠી. હવે હું તેની હૂંફ અનુભવી રહ્યો હતો. અમે બંનેએ ભોજન લીધું અને પછી બંનેએ ભોજન લીધું. પછી અચાનક જ ભારે વરસાદ આવ્યો અને અમે બંને ખૂબ જ ભીના થઈ ગયા હતા. ત્યાં સુધીમાં એક શેડ નીચે ગાડી રોકી અને આ સમયે આંટી જાણે કે વરસાદની રાહ જોવા લાગી અને તે અપ્સરા જેવી દેખાતી હતી અને તે સંપૂર્ણપણે ભીંજાઈ ગઈ હતી અને એવું લાગતું હતું કે તે તેની સાડીના તેના સુંદર શરીર પર ચોંટી ગઈ હતી. મેં તેને કહ્યું કે આજે મારું સપનું પૂરું થવાનું છે. પછી મેં તેને મારા રૂમમાં આવીને સૂવાનું કહ્યું. મેં બધી જ લાઇટો બંધ કરી દીધી અને અમે બંને એક જ ધાબળો લઈને સૂઈ ગયા અને બહાર વરસાદ પડતો હોવાથી અમારે સૂવું પડ્યું. મને પણ ઠંડી લાગી રહી હતી, તેથી અમે બંને એકબીજાને વળગી રહ્યા હતા. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. પછી આંટીએ મને તેની તરફ ખેંચ્યો. હું તેનો ઇશારો મને ઈરાદો અને બંને સમજી ગયો હતો અને મેં પણ તેને ખેંચી લીધી મારી તરફ અને તેણીની સાથે મસ્તી કરવા લાગ્યો. આંટી પણ મારી સાથે મસ્તી કરવા લાગી. તેણીએ મને પ્રેમ કર્યો અને લગભગ ત્રીસ મિનિટ સુધી અમારી બંને વચ્ચે મસ્તી ચાલી રહી હતી અને અમે બંને ખૂબ જ થાકેલા હતા અને પછી તો એવી નીંદર લીધી અને શું વાત કરું મિત્રો, આવી જ વાર્તા તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. કાલે ફરી મળીશું દસ વાગ્યે, ત્યાં સુધી આવજો નવા વિડીયો સાથે. કાલે દસ વાગે વિડીયો આવી જશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.